મારા મેલડીના રામ છે, ખારું કરશે મારો ભગવાન, મારો રામ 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 રામ. રામ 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 રામ. ભક્તિની માતા શું મારા દીકરાના ભક્તિ પ્રસન્ન થયેલી. હું Vaghela vanshni Meldi ભક્તિ કરી, પ્રસન્ન કરી, કોઈ મોહમાયા નહીં. મોહમાયાથી પ્રસન્ન કરી હતી, મોહમાયાથી પ્રસન્ન કરેલો, મોહમાયાથી પ્રશ્ન કરેલું, મોહમાયાથી પ્રશ્ન કરેલો દીકરા, મોહમાયાથી પ્રશ્ન કરેલું એનો ઠપકો એની રીતે હું રામ જે રીતે પ્રશ્ન કરેલી મને Vaghela vanshni Meldiને રામ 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 રામ. કોઈ મોહમાયા જગતની દુનિયાની કોઈ મોહમાયા ના રાખે એવી રીતે દેવી શક્તિ મળતી હોય છે. દેવી શક્તિને પામવી કરવું એની મોહમાયા તમારા કુળના દીવાની, તમારી ઘરની મોહમાયા એવી રાખો ને, પોતાની નહીં પણ જગતનું ભલું થાય આવી મનની આશા, આવો ઉમરકો રાખજો મારા મેલડીના. રામ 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 રામ. એવી શીખવાલી, એવી સમજવાલી, કુળનો દીવો, કુળનો દીવો તમારી ઘરની માતા. પણ એવી શીખને એવી સમજ આલશું કે તમારો કુળનો દીવો હોય ને, તમારા કુળના દીવાનું મઢ કરેલો રામ રામ.
મારા ઝાપડીના રામ. કે તમારા કુળના દીવાનો મઢ કરેલો હોય, તમારા કુળના દીવાને બેહાડેલો હોય, તમારા કુળના દીવાની સ્થાપના કરેલી હોય, પણ તમારા કુળના દીવા જોડે શું બેહાડવું, શું ના બેહાડવું, કેવી રીતનું બેહાડવું, કયું દેવ બેહાડાય, ગમે તે દેવ હોય ને તો તમારો કુળનો દીવો તો એકલો જ બેહે, ઘરનો રાજા છે તમારો કુળનો દીવો. પણ કહેશે કે અમારું તો નહીં, આ તો અમારા વડવાઓનું કરેલું છે ને ડોહાઓનું કરેલું છે. તે તો ઠીક છે કે તમારી કુળની માતા જોડે કદાચ પાલખની દેવ તમે બેહાડતા હોય, પૂજતા હોય. હું તો કહું જ છું આગલા વર્ષની મેળી કે તમારા કુળના દીવો એકલો જ બેહે, પણ તમારા વડીલો કે ગમે તે કરેલી કદાચ કોઈ પણ દેવ ઝઘડામાં આવેલું હોય ન્યાયમાં, કોઈ દેવ ઝઘડામાં આવેલું હોય ન્યાયમાં, ગમે તે દેવ હોય ઝઘડામાં ન્યાયમાં આવેલું હોય ને, તો વડીલોએ તો ગુના કર્યા પણ તમે ગુના કરતા જાઓ છો, તેનું સમાધાન નહીં કરતા. ન્યાય લેવા કોઈ ગમે તે રીતનું બહારનું દેવ આવ્યું છે તો ન્યાય આલવાનો હોય તો સીધું શું કરેલું એવા ગુના કે એવી રીતનું બધું કરેલું છે ઊંધું કે તમારો કુળનો દેવ હોય ને એની જોડે બેહાડીને પૂજતા હોય છે. ન્યાય વાળું દેવ ન્યાય હાલતો આવું બેહાડીને પૂજતા નહીં. અરે અરે તો બૈરા ધોળે, બૈરા ધોળશે, કોઈ દાડો નહીં મેળ પડે મારા મેળીના રામ રામ ને રામ. એટલે ગમે તે દેવ આવ્યું હોય ને, ગમે તે દેવ તો ન્યાય માટે આવ્યું હોય ને તો એને ન્યાય આલવો, બેહાડીને પૂજવું નહીં. અને એ કદાચ બેહાડીને પૂજતા હોય તો કુળના દીવાની જોડે કેરે ના બેહાડતા, જગત ફરે મલક ફરે હારું નહીં થાય. અને કહેશે કે અમારે તો ચમ ચેડે અમારે તો શું કહેવાય નખોટ જતો રહ્યું, અમારે તો દીકરા કોઈ ધોણતા નહીં, અમારું તો દીકરી ધોણે, એ દીકરીએ ધોણશે ને બૈરાએ ધોણશે. આવી રીતનું કરેલ છે ને તો બૈરાએ ધોણશે ને દીકરીઓ ધોણશે, જગત ફરે મેળ આવશે નહીં. હું મેળી આવું કહું છું. એટલે તમારા કુળના દીવા જોડે ગમે તેવું લેણું લેવા વાળું દેવ આવ્યું હોય ને બેહાડીને પૂછતા નહીં, એનો ન્યાય કરજો બારો બાર, એમ બેહાડવાની જરૂર નહીં. અરે તમારા કુળના દીવાને બધી કાર કરીને શું કેમ બેહાડો છો, શું કેમ આવા ન્યાય કરો છો? એટલે એવી શીખ અને એવી સમજ આલું છું ને તો આ એ શીખ આલું છું, ગમે તે દેવ આવ્યો હોય ને ન્યાય લેવા તો ન્યાય દેવાય, બેહાડીને પૂજાય નહીં. એ પાછું તમારા કુળના દીવાના મઢે બેહાડી લેશું પાછું. અરે બીજું તમારા વડીલો લાયા હોય ને પૂજવા, તમારા વડીલો લાયેલા હોય ને પૂજવા, તમારા વડવાઓ શોખથી પૂજવા લાયા હોય ને કોઈ દેવ, તો એને બેહાડવાનું મઢની અંદર કુળના દીવાની જોડે. બસ કે અમે તો બધા ભાઈઓ ભેગા થાય ને ઝઘડા થાય છે, આમ થાય છે, અમારી માતાની વેજ નહીં લેતી, અમારી માતા તો મઠની બારે છે. એટલે મઠની બારે તમે લાવીને તમારું કર્મ થયું મઠની અંદર તમારા કુળના દીવા જોડે, એટલે મઠની બહાર આ ઝઘડો મટતો નહીં મારા મેલડીના રામ.
એટલે એવી રીતનું ના કરાય દીકરા. જે લેવા આવ્યો ને તારે તમારા વડવાઓનું આવ્યું ને, વડવાઓનું તો તમારા ડોહાનું હોય, કોઈ પૂજવા લાયા હોય શોખથી, તો એનો ન્યાય સમાધાન તમારા કુળના દીવાન રાજી કર્યા પછી થાય. એટલે ડાયરેક્ટ તમને કહેતું નહીં કામ કરજો, પહેલા તમારા કુળના દીવાનું સમાધાન, તમારા કુળના દીવાન રાજી કરી અને તમારા વડવાનું કોઈ દેવ લાયા હોય ને તો મઢની અંદર ના બેહે અને મઢે ના બેહાડે ક્યારે, અને મઢે બેહાડવાની જરૂર પણ નહીં. હું મેલડી આવું કહું છું. રામ રામ ને રામ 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 રામ. એટલે એવી શીખું ને એવી સમાધાન આલી, એવી સમજણ આલી. સમજણ લે એના માટે મન કાંઈ ફરક પડતો નહીં મેલડીને. સમજણ લે એના માટે, સમજણ કરે એના માટે શીખ લેવી ના લેવી, પણ તમારા કુળનો દીવો બોલતો થાય ને તમારા કુળનો દીવો રાજી થાય તો કૃપા તમને મળશે. સારું તમારું થશે ને તમારો કુળનો દીવો રોતો હશે ને તો હશે તો તમારા ઘરે આવીને બિરાજમાન થશે. તમારો કુળનો દીવો મારે કાંઈ નહીં લેવું, શીખ લેવી હોય ને તો તમારા તમને ગમે તો લેજો, કોઈ કહેવામાં આવતું નહીં, ના પાડવામાં આવતું નહીં. શીખ લેજો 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 મારા મેલડીના રામ. શીખ હાલતી હશું તો હું આલીને છૂટી થઈ જઈશ, પણ શીખ આલીશ જે સમજે એના માટે છે ખાસ, જે લેતા હોય ને એના માટે તો કાયમી રહેશે. ના સમજે એનાથી મારો કોઈ મેળીનો ફરક નહીં પડે કોઈ દિવસ. દીકરા સમજે એના માટે હું મેળી કાયમ માટે સલાહકાર માતા રહીશ ને સલાહ હાલતી રહીશ. સલાહ તો રોજ આલીશ, લેવી છે અને એનો ઉપયોગ કરે છે, કરતા રહેજો અને હું સલાહ હાલતી રહીશ. અને નહીં લેવી જેને નહીં સમજને કોઈ વાતો કરતા હોય ને તો મારો મેળીનો કોઈ ફરક પડવાનો નહીં. મારા મેલડીના રામ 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 રામ. એટલે ગમે તેવી દેવ હોય, ગમે તેવું, તો એને તમારા કુળના દીવા જોડે બેહાડીને ક્યારે ના પૂજાય. પછી તમારું ઘરનું પાણીયારું હોય, પાણીયારું તો અહીંયા તમારા કુળના દીવાનો વાસ હોય, એટલે એનો હક ક્યારે કોઈને દેવાય નહીં. રામ રામ રામ. એટલે તમારા કુળના દીવાનો હક કહેવાય પાણીયારે, તમારા કુળના દીવાનો વાસ કહેવાય. ગમે તે દેવનું તમે નિવેદ કરતા હોય, ગમે તે કરતા હોય, અરે તમે સડવ દેવનું નિવેદ કરતા હોય ને તો સડવ દેવ સાઈડમાં રહેશે, પણ હકદાર તો તમારો કુળનો દીવો પાણીયારે છે, જગતની કોઈ દેવ નહીં રહે.
એટલે ગમે તેવું ડોહાનું કે વડીલનું કે ગમે તે તમારું ડોશી ડોહાનું ગમે તે હોય ને, તો પર્સનલ રીતે હોય ને, તો એને મઢમાં ના બેહાડવું ક્યારે. એને મઢમાં ક્યારે બેસાડાય નહીં. તમારા કુળના દીવા જોડે કોઈ દિવસ ના બેસે, આવું કરતાય નહીં. અને કરેલું છે ઘણા લોકો. એને પછી કહેશે અમે તો ઓલા ભુવે જઈએ ને ઓલી જગ્યાએ જઈએ, સમાધાન મળતું નહીં, વ્યવહાર મળતો નહીં, દુઃખના દાડા જાતા નહીં, સુખ ચેદી આવશે. તો તમારા વડીલોની કરેલી ભૂલું, તમારા વડીલો અરે અરે આવા ખાતા લાઈ લાઈન બેહાડીને મઢમાં ગાલી દીધા, એનું સમાધાન ને તમારા કુળના દીવા ન્યાય કોણ આલશે? તમારા કુળના દીવા ન્યાય કોણ કરશે? અરે રે તમારા કુળના દીવાની જોડે, તમારા કુળના દીવાની જોડે બેહનારી બાલકની દેવ તો બહાર ફરે છે અને તમારા વડીલનો શોખથી લાયેલું પૂજેલું દેરું અરે અરે ચોરાસી ખાતા મઢમાં કાલી દીધા. મારા મેલડીના રામ રામ રે રામ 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 રામ. એવી સલાહ હાલીશ, હાલતી રહીશ. કેવી સલાહ લેવી, કેવી રીતે કરવું? તમારા કુળના દીવાથી જ હડું ગમે તેવું દુઃખ હોય, તમારો કુળનો દીવો તમારો તારો હાથ છે. બોલે મારા મેલડીના રામ રામ.